આજનું રાશિફળ. આજે 14 મે, આજના મંગળવારના દિવસે ચાર રાશિના જાતકોને મળશે નોકરી ધંધામાં સફળતા. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ફરવા માટેનો દિવસ રહેશે. આજે તમે મસ્તી કરતા જોવા મળશો. તમારી માતા તમારા વિશે ચિંતિત થઈ શકે છે. તમે કોઈની પરવા કર્યા વિના જીવનનો આનંદ માણશો. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય તો તે પૈસા પાછા મળવાની સંભાવના ઘણી ઓછી છે. વ્યવસાયનું આયોજન કરનાર લોકો કોઈને ભાગીદાર બનાવી શકે છે, તો જ તેમનો વ્યવસાય વધુ સારી રીતે ચાલશે. જો તમે ક્યાંય રોકાણ કરવા માંગો છો તો તમારે તમારા ખર્ચમાં ઘટાડો કરવો જોઈએ અને તમારા રોકાણમાં સુધારો કરવો જોઈએ. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સારી સંપત્તિનો સંકેત આપી રહ્યો છે. કાનૂની કેસ જીતીને તમે પૈતૃક સંપત્તિ મેળવી શકો છો. તમારા ભાઈ કે બહેન કોઈ મુદ્દા પર ઝઘડી શકે છે. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકોએ કોઈપણ રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ, અન્યથા કોઈની સાથે છેતરપિંડી થઈ શકે છે. તમે તમારા માતા પિતા સાથે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમે એવા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો જે લાંબા સમયથી પેન્ડિંગ છે. તમારી યોજનાઓ પહેલાં કરતાં વધુ સારી હશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસને લગતા કેટલાક મહત્વપૂર્ણ પગલાં ભરવા પડી શકે છે. કોઈએ જે કહ્યું અથવા સાંભળ્યું છે તેને કારણે તમે તમારા જીવનસાથીને કંઈક ખોટું કહી શકો છો. આ કારણે ઝઘડા વધી શકે છે અને સંબંધો તૂટવાની અણી પર આવી શકે છે. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારી વ્યવસાયિક યોજનાઓને વેગ આપવા માટેનો દિવસ રહેશે. જો તમે તમારો ખાલી સમય અહીં તહીં બેસીને પસાર કરો છો તો તમારા ઘણા કામ અટકી શકે છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારી નોકરી મળી શકે છે. સરકારી કામ સાથે જોડાયેલા લોકોને સારો લાભ મળશે. જે લોકો નોકરીમાં પ્રગતિ કરી રહ્યા છે તેઓએ તેમની મહેનત બંધ કરવી જોઈએ નહીં, નહીં તો લાભ નહીં મળે.
તમે તમારા પરિવારના સભ્યો સાથે ક્યાંય બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારે તમારી વાણી અને વર્તનમાં મધુરતા જાળવી રાખવી જોઈએ. તમારા જીવનસાથી તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. કાર્યસ્થળમાં પણ તમને તમારી સ્ત્રી મિત્ર તરફથી થોડો લાભ થતો જણાય છે. તમને તમારા કામમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. વરિષ્ઠ સભ્યોની વાતોનું પૂરેપૂરું સન્માન રાખો અને તેમને એવું કંઈક ન બોલો જેનાથી તેમનું મન દુઃખી થાય. જો નોકરી કરતા લોકો કોઈ પાર્ટ ટાઈમ કામ કરવાનું વિચારી રહ્યા હોય તો તેઓ તેના માટે પણ સમય કાઢી શકશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમે તમારા બાળકની કારકિર્દીને લઈને ચિંતિત રહી શકો છો. વેપાર કરતા લોકોને તેમના સહકર્મીઓ તરફથી પૂરો સહયોગ મળશે. તમે તમારી આસપાસ રહેતા દુશ્મનોની પરવા કરશો નહીં. જો તમે ક્યાંક ભાડા પર રહો છો તો તમે નવા મકાનમાં શિફ્ટ થઈ શકો છો. જો તમે ભાગ્ય પર ભરોસો રાખીને કોઈ કામ કરો છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. જે લોકો સરકારી કામ સાથે જોડાયેલા છે તેઓને થોડો સારો લાભ મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમે પ્રવાસ પર જઈ શકો છો. જો તમારે કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો તેમાં ધીરજ રાખો. મિલકત સંબંધિત કોઈ બાબતમાં છેતરપિંડી થવાથી તમે પરેશાન રહેશો. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે પાર્ટીમાં મિત્રો સાથે થોડો સમય વિતાવશો. તમારા ભાઈ બહેનો તમારી સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર વાત કરી શકે છે, જેમાં તમે તેમને યોગ્ય સલાહ આપી શકો છો. કોઈ પણ સરકારી યોજનામાં પૈસાનું રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. નોકરી શોધી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમને નવી નોકરી મળી શકે છે. તમારી આસપાસ રહેતા તમારા વિરોધીઓથી સાવચેત રહો અને તેમને કોઈ ગુપ્ત માહિતી ન આપો. તમે પરિવારના સભ્યો સાથે કોઈ સુપ્રસંગમાં હાજરી આપી શકો છો, જ્યાં તમે કેટલાક પ્રભાવશાળી લોકોને મળશો. તમારે કોઈ કામ માટે લાંબા અંતરની યાત્રા પર જવું પડી શકે છે. લવ લાઈફ જીવતા લોકો પોતાના જીવનસાથી પ્રત્યે સમર્પિત રહેશે. તમારે તમારી શારીરિક પીડાને અવગણવાની જરૂર નથી. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે રાજકારણમાં કામ કરતા લોકોએ સાવધાનીથી આગળ વધવું પડશે. તમારા વિરોધીઓ તમારા કામ પર અસર કરી શકે છે.
લાંબા સમય પછી તમારા મિત્રને મળીને તમે ખૂબ જ ખુશ થશો. તમારી યોજનાઓ સમજી વિચારીને બનાવો. જો તમારી કોઈ કાયદાકીય બાબતમાં લાંબા સમયથી વિવાદ હતો તો તમારે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા હો તો તમે તેના માટે જઈ શકો છો. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે પારિવારિક સંબંધોમાં તિરાડનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારા સાસરિયા તરફથી કોઈને ગુપ્ત માહિતી ન આપો. તમારા જીવનસાથી તમારી સમસ્યાઓનો હલ કરવામાં તમારી મદદ કરશે. વ્યવસાયમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપો છો તો તેના વિશે પૂરી માહિતી મેળવી લો. તમે મિત્રો સાથે આનંદમાં થોડો સમય વિતાવશો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે વધુ ખર્ચનો દિવસ રહેશે. તમારા ખર્ચમાં વધારો થશે, પરંતુ તમારી આવક મર્યાદિત રહેશે. તમારે તમારી આવક વધારવા માટે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારે બહારના લોકોથી અંતર જાળવી રાખવું જોઈએ અને તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ તમારા માટે માથાનો દુખાવો બની જશે. તમારે તેમનાથી દૂર રહેવાનો પ્રયાસ કરવો પડશે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં જઈને ભણવા માંગે છે તેઓએ તેમની મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા કામ સમયસર પૂર્ણ કરવા માટેનો દિવસ રહેશે. તમારે કોઈ બહારના વ્યક્તિ વિશે બોલવું જોઈએ નહીં. તમે કોઈ પણ ધાર્મિક કાર્યમાં ભાગ લઈ શકો છો. તમારે તમારા કાર્યસ્થળમાં કોઈ ફેરફાર ન કરવો જોઈએ, નહીં તો તે તમારી યોજનાઓ પર અસર કરશે. ભૂતકાળની કોઈ ભૂલ માટે તમારે તમારા ઉપરી અધિકારીઓની માફી માંગવી પડી શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળતી જણાય છે.